હેલો ફ્રેન્ડ્સ, એમએસ વર્ડમાં Notebook પેજ બનાવતા શીખીએ. તો એના માટે સૌપ્રથમ તમારે MS word તમારા કમ્પ્યુટરમાં ઓપન કરવાનું છે. એના પછી તમે તમારા પેજ છે તેને માર્જિન સેટ કરવાના છે. લેફ્ટ, રાઇટ, ટોપ, બોટમ ચાર માર્જિન આપણે ઝીરો ઝીરો આપી દઈશું, જેથી આપણું પૂરું પેજ કવર થઈ જાય. તો એના માટે આપણે સૌપ્રથમ પેજ લેઆઉટમાં જઈશું. પેજ લેઆઉટમાં આપણે કસ્ટમ માર્જિન સેટ કરીશું. ટોપ, લેફ્ટ, રાઇટ, બોટમ આપણે ઝીરો કરી દઈશું અને યસ આપીશું. એટલે તમારું જે માર્જિન છે તે ઝીરોથી સ્ટાર્ટ થાય છે. અહીંયા એરો તમારું ઝીરોથી સ્ટાર્ટ થઈ ગયું. હવે ટેબલમાં જઈ આપણે રો એડ કરીશું. થોડી ઉપર સ્પેસ છોડી પછી આપણે રો એડ કરીએ. રો એડ થઈ ગઈ. મેક્સિમમ તમારે જેટલી બી રોની જરૂર હોય એટલી તમે કોપી પેસ્ટ કરીને નીચે નીચે એડ કરી દો અને એન્ટર કરીને પણ તમે કરી શકો છો. લાસ્ટ રો હોય ત્યાં એક એન્ટર ક્લિક કરશો એટલે તમારી રો એડ થશે અને બાકીની બધ આખું પેજ તમારે રોથી કવર કરવાનું છે, જેથી તમારી Notebookમાં જેવો વ્યૂ આવે છે તે આપણે અહીંયા જોઈ શકીએ. આની મદદથી તમે Notebook તમે તમારી બનાવી શકો છો. જ્યારે પણ આ Notebook હોય તો એમાં એક હાંસીઓ હોય છે, એ હાંસીઓ આપણે બનાવીશું. લેફ્ટ સાઈડ ઇન્સર્ટ શેપમાં જઈને આપણે લાઈન લઈશું. શેપ શેપની અંદર આપણે એક લાઈન લઈશું. જ્યારે પણ આ લાઈન ડ્રો કરો ત્યારે તમે કીબોર્ડમાં શિફ્ટ કી પ્રેસ કરીને રાખશો તો તમારી લાઈન એકદમ સીધી આવશે. તમારે એને સેટ કરવી નહીં પડે, ઓટોમેટિક એ સ્ટ્રેટ આવશે. જો વિધાઉટ શિફ્ટ છે એ સ્ટ્રેટ નથી આવી. તમે જ્યારે શિફ્ટ કીથી કરશો લાઈનને ડ્રો તો એકદમ સ્ટ્રેટ આવશે. તો આ રીતે તમારે લાઈન ડ્રો કરવાની છે. Notebookમાં જે રીતે હાંસીઓ પાડેલો હોય છે એ રીતે તમારે અહીંયા લાઈન ડ્રો કરી દેવાની છે. પૂરા પેજમાં કવર થાય એ રીતે શિફ્ટ કી દબાવી રાખો અને પછી તમે આ રીતે ડ્રો કરી દો. હવે આ જે લાઈન છે એને આપણે કલર આપી દઈએ, આઉટલાઇન કલર રેડ આપી દઈએ છીએ, એટલે આ રીતે રેડ કલરનો વ્યૂ જોવા મળશે તમને. બાજુમાં આપણે બીજી કોઈ એક અલગથી બધું ડ્રો કરવી હોય બાજુમાં તો પણ તમે ડ્રો કરી શકો છો. આના પછી આપણે પેજમાં જે પેજ નંબર અને તારીખ લખેલું હોય છે એવું કોઈ બોક્સ એડ કરવું હોય તો એ શેપની અંદર અવેલેબલ છે આપણી પાસે ઘણા બધા. આમાંથી કોઈ બી તમે એક લઈ લો. મેં આ લઈ લીધું છે અને એને અહીંયા ડ્રો કરું છું. ઓકે, હવે આમાં આપણે ટેક્સ્ટ એડ કરી દઈએ રાઈટ ક્લિક કરીને. એમાં આપણે પેજ નંબર લખી દઈએ છીએ અને બીજું ડેટ લખી દઈએ છીએ. એટલે આપણે અહીંયા પેજ નંબર આપી શકીએ અને ડેટ.
ઓકે, તો ડેટ માટે સ્પેસ કરી દઈએ અને આ શેપને પણ આપણે બેકગ્રાઉન્ડ કલર, એની આઉટલાઇન રેડ આપી દઈએ. તો આપણે શેપ ઉપર ડબલ ક્લિક કરીશું, પછી આઉટલાઇનમાં જઈશું અને રેડ કલર આપી દઈશું, એટલે આ રીતનો વ્યૂ આવશે. ફોન્ટમાં પણ તમારે રેડ કલર કલર કરવો હોય તો હોમમાં જઈને તમે ફોન્ટમાં પણ કલર રેડ કરી શકો છો આ રીતે. અધરવાઇઝ તમારે બ્લેક રાખવો હોય તો તમે બ્લેક પણ રાખી શકો છો. આ રીતે તમારું notebookનું પેજ હોય છે. હવે આ લાઇનને આપણે એક ડુપ્લિકેટ કોપી ક્રિએટ કરી દઈએ. અહીંયાથી ડાયરેક્ટલી આપણે કોપી અને પેસ્ટ કરીને પણ અહીંયા કરી શકીએ છીએ અને તમે કંટ્રોલ કી પ્રેસ